Dhari ખાતે ધરણા પ્રદર્શન કરી કોંગી નેતાઓએ ખેડૂતોને સાથે રાખી ખેડૂતોના પંદર મુદ્દાઓ સાથે આવેદનપત્ર. કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની વહારે કોંગ્રેસ આવી છે, પણ કોંગ્રેસના ખેત વિના ખેડૂતોના હમદર્દ બનવા ગઈકાલથી વડિયા ખાતેથી ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ કરીને આજે dhari ખાતે ધરણા પ્રદર્શન કોંગી નેતાઓએ ખેડૂત સાથે રહીને કર્યું હતું. બાદ પ્રાંત કચેરી ખાતે ખેડૂતોના પંદર મુદ્દાઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અવિરત એક અઠવાડિયા સુધી પડેલા કમોસમી વરસાદે ખેડૂતોની આશાઓને પાણીમાં તરબતર કરી દીધી તેમ કપાસ, મગફળી, સોયાબીન સહિતના ખેતી પાકો નષ્ટ થઈ જતા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના દેવા માફીની માંગ સાથે ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે. ગઈકાલે વડિયા અને bagsara બાદ આજે dhari ગામમાં ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન કરીને સરકાર સામે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે આકરા પ્રહારો કર્યા હતા. બાદ dhari પ્રાંત કચેરીએ રેલી સ્વરૂપે હાથમાં પ્લે કાર્ડ લઈને સૂત્રોચ્ચાર દેવા સાથે માફી દેવા માફીની માંગ કરવામાં આવી હતી. ત્યારે અમુક ખેડૂતે ભાજપ, કોંગ્રેસ કે આપ નહીં પણ ખેડૂતોની વાત કરજો તેવી શીખ કોંગી નેતાઓને આપી હતી ને સામે પરેશ ધાનાણીએ પણ કોંગ્રેસનો ખેસ નથી, ખેડૂતો માટે નીકળ્યા હોવાનું મોઢે જણાવી દીધું હતું. બાદ પંદર મુદ્દાઓ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું ને ખેડૂતોની વેદનાઓ વ્યક્ત કરી હતી.
amreli જિલ્લા કોંગ્રેસ સમિતિ, dhari તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે ધારીના પાદરમાં અમે બે કલાક પ્રતિક ધરણા કર્યા. આખાય dhari તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નુકસાન થયું છે એની વ્યથા વ્યક્ત કરી. ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ કપાસ અને ખેતીના મુખ્ય અને ગૌણ પાક પકવતા dhari તાલુકો amreli જિલ્લાના ખેડૂતો એક વીઘો કપાસની જણસ લેવી હોય તો વીઘે ચોત્રીસો રૂપિયા ખેડનો ખર્ચો થાય, ખાતર બિયારણના પાંત્રીસો સિત્તેર જાય, દવા અને ફૂગનાશકના બે હજાર થાય, મજૂરીમાં ઓગણત્રીસો ખર્ચાય, અન્ય ખર્ચો સાડા છ હજાર મળીએ તો એક વીઘા કપાસમાં અઢાર હજાર ત્રણસો ને સિત્તેરનો તો ખર્ચો કરી ચૂક્યા છે. એ જ રીતે સરેરાશ સારા ઉત્પાદનની આશા હતી, એક વીઘે વીસ મણ કપાસનું ઉત્પાદન ગણીએ તો એકત્રીસ હજાર છસો ને ચાલીસ રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય. આજ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળિયો મોઢેથી આવીને છીનવાનો છે, સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે, એક વીઘે ચોવીસો રૂપિયા ખેડનો ખર્ચો, ખાતર બિયારણના ચાર હજાર નવસો ને ત્રીસ, જંતુનાશક ફૂગનાશક દવાના ઓગણીસો નેવું, મજૂરી ખાતે પિસ્તાલીસો સાઠ અને અન્ય તમામ ખર્ચાઓ ચોત્રીસો ને પંચોતેર ગણીએ તો સત્તર હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાનો ખેડૂત આ સિઝનમાં હાલ પર્યત મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચૂક્યો છે. ખૂબ સારા વરની અપેક્ષા હતી, પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ તો વીસ મણના ટેકાના ભાવે ગણતરી કરીએ તો ઓગણત્રીસ હજાર અને ચાલીસ હજાર રૂપિયાનો તો માલ છે. એ મગફળીના દરેક પોપટે મૂછું ફૂટી ગઈ, કોટા ફૂટી ગયા, પાથરા તણાઈ ગયા અને પાલો પણ ગયો. આજ એક વીઘો પાલો વેચીએ તો ખેડૂતોને પાંચ છ હજાર રૂપિયા પાલાની ઉપજ થાય. હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો, ઉત્પાદન અને પાલાને મળીને એકાવન હજાર ત્રણસો ને પંચાણું રૂપિયાનું સરેરાશ વીઘે નુકસાન ગયું છે. આમ કપાસ અને મગફળીના ખેડૂતો એ વીઘે પચાસ હજાર જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે. મોઢે આવેલો કોળિયો છીનવાનો છે. ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે. ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે, જાહેર પંચરોજ કામ સર્વે કરાવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે. ખેડૂતોને વીઘે પચાસ હજાર જેવું સરેરાશ નુકસાન ગયું છે ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે. વધો ઘટો પાક ક્યાંક ખેડૂતની પાસે રહ્યો તો ટેકાના ભાવની ખરીદી બંધ છે. સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો તાલુકે તાલુકે શરૂ કરાવે. ખેતા ટેકાની ખરીદીની અંદર વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાય છે ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત પંદર જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંત dhari મારફત, કલેક્ટર amreli મારફત રાજ્યમાં સુતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ, વાયા bagsara આજે dhari પહોંચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે, સૌના સહકારની જરૂર પડી છે. એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ. ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે. ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે, નાત જાત ભાતના વાડાઓ તોડી રહ્યા છે. રાજકીય વાદ વિવાદથી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય પંદર માગણીઓને બળ પૂરું પાડે એવી વિનંતી કરીએ છીએ. આવતા દિવસોમાં જેને મત જ્યાં આપવો એને આપજો, આ મત માટે નથી, ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે. ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી કરું છું.
Thank you, thank you very much.
Amreli જિલ્લામાં આજે બીજો દિવસ, ગઈકાલે વડિયા, bagsara અને અત્યારે dhari મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આવેદનો અને ધરણા. બપોર પછી khambha થી લઈને આખો રૂટ જે ગઈકાલે કીધું એ પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ અને આ સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ, એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું amreli જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ. ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત કરો. ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠા હો, જ્યાં સાંભળતા હો, તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, તમારા જિલ્લા પંચાયતના સભ્ય પાસે લખાવો લેટર દેવા માફીનો, તમારા ધારાસભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો, સાંસદ મારફત લખાવો લેટર દેવા માફીનો. જેટલા ખેડૂતો માટે લેટર લખશે એના પણ હવે હું સન્માન કરીશ. ગઈકાલે મેં વાત કરી એ પ્રમાણે કે બિન રાજકીય, ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં, ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે અને એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યા.